હાલો બોલો. Hello friends.
Hello બટીટા.
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
બેન મામા.
જય શ્રી કૃષ્ણ.
હરાવડે.
હર હર મહાદેવ.
હરાવડે.
કેમ છો?
કિજો.
મજામાં.
મજામાં.
લાઈક કરો.
તાકલો.
સબસ્ક્રાઈબ કરો.
કરો.
તો હવે કામ કરી અને ફ્રી થઈ ગયા. પરમ પૂજનને નવડાવ્યા, બધા ફ્રેશ થઈ ગયા. તો હવે એક રોટલા બાકી રહ્યા છે અને પરમ પૂજન રમે છે, જામફળ ખાય છે. હવે મંદિરે જવું છે બેયને. કા પરમ, તારે જવું છે મંદિરે?
મંદિરે.
બે છોકરીઓ વહી ગયું ભણવા, બાપુજી વાડીએ ગયા છે ને બે ભાઈઓ વહી ગયા છે સાઈડ કરવા. અમે બે બહેનો ને બે છોકરા સહી ઘરે. હવે બે હાલતા થયા છે. હાલે ભાઈ, હાલો મંદિરે જાવું છે બેયને. તો હવે બે મંદિરે આવ્યા છે રમવા. કાંઈ એને આવવું જ પડે, રોંઢે આવે ને અત્યારે આવે. હાલો તો હવે પેલા જે જે કરે છે બહારથી જ જે જે કરી લે, પછી મંદિરમાં જાય. હાલ પૂજન, હાલ પૂજન, હાથ લઈ લે, હાથ લઈ લે. હાલો જે જે કરી લ્યો. હા જે જે કરી લ્યો. હા ઈ હાલે પૂજન, જે જે કરી લે. બસ. તો બે માતાજીને જે જે કરે છે, ચાંદલા કરે છે ભભૂતિના. ચાંદલો કર્યો પરમ? હે પરમ, જે જે તો કર્યા કે નહીં તે? પગથિયાથી જે જે કરે છે.
અવરા મોઢે કાં કરો પણ? આમ માતાજી હમું કરવાનું હોય, તમે તો અવરા બેઠા છો. અવરા મોઢે થોડાક જે જે હોય. હા, જો ભાઈ ફરી ગયો. હા, ભાઈ કરે એમ, જો ભાઈ જે જે કરે એમ. કેમ પૂજન ભાઈને કે? હા, એમ. હા, શ્રીરામ કરો હાલો હવે. ધૂન કરો હાલો માતાજીના મંદિરે સત્સંગ કરો. શ્રીરામ જય રામ કરો હાલો સત્સંગ. શ્રી રામ જય રામ જય જય રામ એમ ગાજી. હાલો, એક ભાઈ તો હાલતાય થઈ ગયા છે દર્શન કરીને, અને આ ભાઈને હવે ચપ્પલ પહેરાવાના છે. પહેરી લે ભાઈ, ચપ્પલ પહેરી લે. હાલો, કાયમી હે ને દર્શન કરવા આવવા હોય નવડાવીને, એટલે એમ કે હાલો મંદિરે દર્શન કરવા. તો હાલો હવે દર્શન કરી લીધા અને બે ઘરે જઈશ પાછા. હાલો, હજી દર્શન કરવાના રહી ગયા છે. પાછા દર્શન કરવા ગયા હતા. હે જોજી, ખોલો ખોલો, આવી ગયા ઘરે. હાલો, અમે આવ્યા ઘરે. કેતો માસીને ઘી આઈબા. તો વાગ્યો છે 1, ઘડિયાળ વેલી છે અને હવે બે રમવા વર્ગા છે 1 વાગે દડેથી. હવે બે રમવા વર્ગા છે ભાઈઓ. હે ટ્રેક્ટર ફિટ કરો ને આ બધું તે શું કર્યું કે કેરેટમાંથી રમકડા જોવો તો રમકડાની હાલત કરી ભાઈએ, આખું કેરેટ ઠલવી દીધું. આખી ઓસરીમાં રમકડા રમકડા. હવે રમેશ. હાલો, તો બે આંધણ મૂક્યા છે, આમાં દાળનું ને આ ભાતનું. તો હવે દાળ પલાળી દઈ આટલી તુવેરની, અને એમાં નાખશું મસૂરની દાળ, કેમ કે દાળ ઢોકળી બનાવી છે એટલે. હવે એને ધોઈ નાખી, હવે એને ઓરી દઈ દાળને.
મીઠું નાખી દઈ બાફવામાં, હળદર નાખી દઈ અને તેલ નાખી દઈ. તો એટલા ભાત ધોઈને ઓરી દઈ. ભાત બફાઈ ગયા અને શાક અને દાળનો મસાલો સુધારાઈ ગયો. તો નવા ભાતિયાનું ઓપનિંગ કરવાનું છે. તો ભાત થઈ ગયા, હવે એને ઢાંકી દઈ. દાળ સરસ બફાઈ ગઈ છે. તો હવે એમાં મસાલો નાખી અને બ્લેન્ડર મારી દેવાનું છે. ખાંડ નાખી દઈ દાળમાં અને દાળ હવે ઉકળવા મૂકી છે. ચણાનો લોટ અને ઘઉંનો લોટ લીધો છે. ચણાનો લોટ થોડોક નાખ્યો છે. તો હવે એમાં જીરું, ચટણી, હિંગ, હળદર અને મીઠું નાખી અને ઢોકળીનો લોટ બાંધી લઈ. તો હવે ઢોકળીના ગુંદલા કરી લીધા છે અને અહીંયા બધા વઘાર માટેના મસાલા તૈયાર કરી લીધા. લીંબુનો રસ નાખી દઈ. હવે વઘારનું તેલ મૂકી દીધું છે અને મસાલા તૈયાર છે, વઘાર મારી દઈ. તો વઘાર હવે મારી દીધો દાળનો. અને કીતુબેન હવે અહીંયા ઢોકળી વણે છે. ગરમ મસાલો નાખી દઈ. તો હવે ઢોકળીના પીસ પાડી લઈ. તો હવે ઉકળતી દાળમાં છે ને નાખી દેવું ઢોકળી. એ જ રીતના છે ને હવે બધી રોટલીને પીસ કરી, અહીંયા છે રીતના બધી રોટલીના પીસ કરી અને હવે દાળમાં નાખી દેવાની છે, ઉકળતી દાળમાં. તો હવે ઢોકળી આમાં નાખી દીધી છે અને ધીમે ધીમે ઉકળવા દેવું હવે, એટલે ઢોકળી ચડી જાય. ધીમે ધીમે હલાવતા રહેવું એટલે તરીએ બેહે નહીં. તો દાળ ઢોકળી ઉકળી ગઈ છે અને હવે એમાં ધાણા નાખી દઈ.
હલાવી નાખી. જો તો મસ્ત થઈ ગઈ છે ગરમા ગરમ.